તાપીમાં આંગણવાડી કાર્યકરોએ પોતાના વિભાગ ઉપરાંત BLOની કામગીરીના ભારણને લઈ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ભારતીય મજદૂર સંઘ સંચાલિત તાપી જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. આંગણવાડી કાર્યકરો અને તેડાગરને મિશન સક્ષમ આંગણવાડી અને મિશન પોષણ 2ને લગતી કામગીરી સિવાયની અન્ય કામગીરી નહીં સોંપવા અને BLOના ઓર્ડર તાત્કાલિક રદ કરવા બાબતે રજૂઆતો કરી હતી. તેઓએ ઉમેર્યું હતું કે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા તારીખ 28/10/2025ના પરિપત્રથી તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના આંગણવાડી કાર્યકરોને મિશન સક્ષમ આંગણવાડી અને મિશન પોષણ 2.0ને લગતી કામગીરી સિવાયની અન્ય કોઈપણ કામગીરી નહીં સોંપવા અંગે સ્પષ્ટ સૂચના પરિપત્રથી જણાવવામાં આવેલ છે, તેવી રજૂઆત કરી આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. Bureau report, Gramin Today News, Tapi.
અમે BLOની કામગીરી કરવા તૈયાર છે, ICDSની પણ કામ કરવા તૈયાર છે, પણ અમને લેખિતમાં કોઈ પણ બે વિભાગમાંથી એક વિભાગમાંથી લેખિત જોઈએ કે કોઈ પણ એક કામ કરી શકીએ અમે. બે કામ એક સાથે કરી શકાતું નથી અને અધિકારીનો ટોર્ચર પર ટોર્ચર થાય છે, તો અમારાથી કોઈ પણ એક જ કામ થશે. BLOનું તો BLOનું અને ICDSનું તો ICDSનું.
કેટલી બહેનો આવી છે?
આજે આશરે અમારી સાથે 700થી 800 બહેનો આવેલી છે, પણ બધા કામગીરીમાં પોરવી દીધા છે. અમારી માંગ ન સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન આગળ વધાવીશું. અમને અમારા મેડમશ્રી દ્વારા, મામલતદાર સાહેબ દ્વારા કે તમે આટલા દિવસમાં આટલી કામગીરી પૂરી કરો, એ શક્ય નહીં થતું અમારાથી. અને ઉપરથી સૂચના મળી એ પ્રમાણે અમે ફોર્મ ભર્યા છે, તો એમાં અમને ખોટી સૂચના આપી, તો હવે ફરીથી પાછા અમને ફોર્મ આપે છે અને ભરાવે છે. તો
શું ખોટી સૂચના આપવામાં?
એમાં એવું કીધું કે પેરેન્ટ્સના નામ અને આધાર કાર્ડ તમે ભરીને અમને ફોર્મ આપી જાઓ. પણ હવે પછી એ ખોટું ફોર્મ ગણાય છે અને હવે પાછા મત વિભાગ નંબર લખવાનો છે અને નંબર લખવાનો છે અને ભાગ નંબર લખવાનો છે. એટલે શરૂઆતથી અમને આવી સૂચના નહીં આપવામાં આવી, એ લોકોએ જ ના પાડી. સખત સવારથી 6 વાગ્યાથી વર્કર ગામમાં નીકળે છે, રાતે 9થી 9:30 વાગે ઘરે પહોંચે છે. તો અમારું કુટુંબ આંગણવાડીના કામમાં અમે 9 વાગ્યાથી કેન્દ્ર ખોલીએ છીએ, ત્યાંથી અમારે 3:30 સુધી અમે કામ કરીએ છીએ અને ફક્ત ને ફક્ત અમારા માટે 30 મિનિટ જ 21થી 22 રજિસ્ટરો લખવાના છે, એ અડધી કલાકમાં અમારાથી થતું નથી. અને એ રજિસ્ટરો પણ પાછા ઓનલાઈન કરવાના છે. અમારે ઓનલાઈન ઓફલાઈન કામગીરી બેવ કરવાની છે. અને વચ્ચે વચ્ચે કોર્ડિનેટરો, અમે એ નીચલી કક્ષાએ એક જ વર્કર બેન કામ કરે છે, ઉપલી કક્ષાએ 5થી 6 કોર્ડિનેટરો છે. દરેક કોર્ડિનેટરો અલગ અલગ માહિતી માંગે, તાત્કાલિક આપો, તાત્કાલિક આપો, કઈ રીતે શક્ય છે? અને બીજું, જ્યાં ત્યાં અત્યારે હાલ વર્કરની જગ્યા ખાલી છે, હેલ્પરની જગ્યા ખાલી છે અને વર્કરોને BLOનું કામ સોંપવામાં આવ્યું છે, તે વર્કર બેનની હાલત એકદમ કફોડી થઈ ગઈ છે. કેમ કે આંગણવાડીનું પણ સાચવવાનું અને BLOનું પણ સાચવવાનું. ને આંગણવાડી વર્કર મારે જ એ પરિસ્થિતિ છે, હું આ બચ્ચા સાથે અન્યાય કરવા માંગતી નથી.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.